હેલો એવરીવન, સ્વાગત છે આપ સૌનું Saral Pathshala યુટ્યુબ અને એપ્લિકેશનમાં. મિત્રો, GPSC, STI હોય, PSI, CCE હોય કે કોઈ પણ પરીક્ષા હોય, હિસ્ટ્રી એક એવું સબ્જેક્ટ છે જેના ઘણા બધા ટોપિક્સ તમને પરીક્ષાની અંદર બહુ જ ફ્રિકવન્ટલી પૂછાતા હોય અને એવો જ એક ટોપિક આજે લઈને આવ્યા છે, અંગ્રેજોની જમીન મહેસૂલ પ્રથા. આ જમીન મહેસૂલ પ્રથા છે એના થકી અંગ્રેજોએ શું કર્યું એ તમામ પાસા આપણે જોવાના. ત્રણ મહત્વના જમીન પ્રથા છે, મહેસૂલ પ્રથા, એમાંથી એક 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 કરીને બધી જોશું આપણે, પણ બધી એક સાથે નથી જોવાની. એક વીડિયો એક પ્રથાનો, બીજો વીડિયો બીજી પ્રથાનો, ત્રીજો વીડિયો ત્રીજી પ્રથાનો, રાઈટ? આપ લોકોએ હજુ સુધી અમારી Saral Pathshala એપ્લિકેશન ડાઉનલોડ નથી કરી, ડાઉનલોડ કરી લેજો અને Saral Pathshala યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી, સબસ્ક્રાઈબ કરી કાઢજો. મારું નામ Harshal Jain અને આપ લોકો જોઈ શકો છો મારો ટીચિંગ એક્સપિરિયન્સ અને મારી જે ક્લિયરન્સ એક્ઝામિનેશન છે તમે લોકો આ લિસ્ટમાં જોઈ શકો છો. ખાલી મારું નામ તમને કહું છું ખાસ, Harshal Jain, અને ઘણા બધા વર્ષોથી હું આ ફિલ્ડની અંદર સંકળાયેલો છું અને તમને જ્ઞાન પીરસી રહ્યો છું. અમારી એપ્લિકેશનમાં તમારી માટે અગિયારસો ને અગિયાર રૂપિયાનો લાઈવ બેચ કોર્સ STI માટે લોન્ચ કર્યો છે. અમે અત્યાર સુધીમાં લગભગ લગભગ એકસો વીસ કરતાં પણ વધારે સેશન તમારી માટે મૂકી કાઢ્યા છે. લાઈવ ક્લાસ લઈને રેકોર્ડ થયા છે એ તમે લોકો તે પણ જોઈ શકો છો. અગિયારસો અગિયાર રૂપિયા ફીસની અંદર તમે ભણી શકો છો. અમારા તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર જોડાઈ જવાનું છે. આ પીડીએફ તમને ક્યાં મળશે યાદ રાખજો, યુટ્યુબ ઉપર જેટલા પણ ક્લાસ કર્યા છે આપણે એ બધાની પીડીએફ આપણને ટેલિગ્રામમાં અને એપ્લિકેશનની અંદર જે Saral Pathshala આપણું ટેલિગ્રામ અને એપ્લિકેશન છે એમાં જોવા મળશે. આપણી Saral Pathshala એપ્લિકેશન પ્લે સ્ટોરમાંથી ડાઉનલોડ કરો, ત્યાં તમને પેઇડ ટેસ્ટ સિરીઝવાળું, paid test series, paid કોર્સવાળું, free PDF, syllabus અને યુટ્યુબ ક્લાસ, આ પાંચ તમને અત્યારે એક્સેસિબલ થશે. એમાં ફ્રી પીડીએફમાં તમે જુઓ તો તમારી દરેક પરીક્ષાનું કંઈક ને કંઈક કન્ટેન્ટ મૂક્યું છે, તો આનો લાભ લો. એટલે સૌથી પહેલાં પ્લે સ્ટોરમાંથી એપ્લિકેશન ડાઉનલોડ કરી લો. સૌથી પહેલું મારું આ જ છે તમને કહેવું. ડિસ્ક્રિપ્શન બોક્સમાં, કમેન્ટ બોક્સમાં લિંક આપેલી જ છે એપ્લિકેશનની, ત્યાંથી પણ ડાઉનલોડ કરી શકો. પેઇડ કોર્સ જેમને પરચેસ કરજો, પેઇડ કોર્સમાં જાઓ ત્યાં તમને એસટીઆઈનો બેચ કોર્સ દેખાશે, બુસ્ટર કોર્સ. ત્યાં તમને જો આ રીતે અમે બધા વીડિયો મૂક્યા છે અને દરેકે દરેક જે આ ફોલ્ડર છે એમાં એક એક બે બે વીડિયો તમારી માટે ફ્રી છે. તમે જુઓ, તમને યોગ્ય લાગે તો તમે પરચેસ કરી શકો છો. કેમ છો બધા મિત્રો? છેલ્લે આપણે જમીન મહેસૂલ પ્રથામાં ભણી ગયા હતા કાયમી જમાબંધી. આજે આપણે ડિસ્કસ કરવા જઈ રહ્યા છે રૈયતવારી પદ્ધતિ. આપ લોકોને થોડીક ઝલક બતાવી દઉં છું જે ભણ્યા છે એની ફટાફટ ક્વિક નોટ્સ તરીકે તમે જોઈ શકો છો અહીંયા, બરાબર? અંગ્રેજીની જમીન મહેસૂલ વ્યવસ્થા છે અને પ્રશ્નો પણ મેં તમને બતાવ્યા હતા. અને હવે આપણે રૈયતવારી પદ્ધતિની અંદર એન્ટ્રી લઈએ. બ્રિટિશ પ્રદેશની અંદર ભાઈ કાયમી સમાધાનના વિચારથી દૂર ચાલતું હતું ભારતની અંદર, અને અઢારમી સદીના અંતમાં કેપ્ટન એલેક્ઝાન્ડર રીડ આવે છે. કોણ આવે છે? કેપ્ટન એલેક્ઝાન્ડર રીડ અને ટોમસ મુનરો દ્વારા છે તે આ રૈયતવારી પ્રથાને ઘડી કાઢવામાં આવી. ત્યારબાદ તેઓ જ્યારે મદ્રાસ પ્રેસિડેન્સીના ગવર્નર બન્યા ને ત્યારે તેની રજૂઆત કરવામાં આવી. આ પ્રણાલી હેઠળ શું થાય? પેલા વચેટિયાઓ જે હતા ને એ વચેટિયાઓ અહીંયા તમને જોવા મળશે નહીં. કાયમી જમાબંધીમાં વચ્ચે વચેટિયાઓ હતા, મતલબ કે એ પોતાનો એક ભાગ્યા અગિયાર ભાગ લઈ જતા હતા. પણ અહીંયા નહીં, અહીંયા જમીન મહેસૂલની ચૂકવણી છે ખેડૂત દ્વારા સીધી રાજ્યને કરવામાં આવતી હતી.
બરાબર, સીધી રાજ્યને કરવામાં આવતી હતી. તો અહીંયા એ આ પ્રકારનો થોડો કોન્સેપ્ટ તમને ધ્યાનમાં રાખવાનો રહેશે, બરાબર. થોડુંક આ બધી વસ્તુઓ છે એને યાદ રાખવાનો પ્રયત્ન કરો, કારણ કે તમને આવા પપ્પુ જેવા ક્વેશ્ચન, ઇઝી ઇઝી ક્વેશ્ચન છે એ તમને મેન્સની પરીક્ષામાં પૂછાઈને આપણને ન આવડે તો પછી ખોટું થાય. સિમ્પલી ક્વેશ્ચન થોડાક આના પૂછી લેતા હોય છે, સરસ મજાના, એવા આપણને આવડવા જોઈએ. આ સિસ્ટમમાં શું કરવામાં આવે તો ભાઈ રૈયત નામના વ્યક્તિગત ખેડૂતને જમીનના વેચાણ, સ્થાનાંતરણ અને ભાડા પટ્ટે આપવા અંગેના સંપૂર્ણ અધિકાર હતા, બરાબર. રૈયત કરીને એક મહાનુભાવ હોય ને ભાઈ, એને ખેડૂતને જમીનના વેચાણ, સ્થાનાંતરણ, ભાડાપટ્ટે આપવા અંગેના સંપૂર્ણ હક હતા. જ્યાં સુધી તેઓ ભાડું ચૂકવે ત્યાં સુધી રૈયતને તેમની જમીનમાંથી બહાર કાઢી શકાય નહીં. તે મોટાભાગના દક્ષિણ ભારતમાં ખાસ પ્રચલિત હતું. પ્રથમ તમિલનાડુમાં રજૂ કરવામાં આવ્યું છે રૈયતવારી પ્રથાને. બાદમાં મહારાષ્ટ્ર, બરાર, પૂર્વ પંજાબ, કુર્ગ, આસામ સુધી વિસ્તારવામાં આવ્યું. આ સિસ્ટમના ફાયદાઓ વચેટિયાઓને નાબૂદ કરવામાં આવ્યા હતા, જેઓ ઘણીવાર ગ્રામજનો પર જુલમ કરતા હતા. જોઈએ આપણે વાત કરી એ પ્રમાણે એ વચેટિયાઓ છે તે અહીંયા નાબૂદ કરી દેવામાં આવ્યા અને ગ્રામજનો પર જુલમ જે થતો હતો તે ઓછો થઈ ગયો, અહીંયા ડાયરેક્ટ ભરવામાં આવ્યો. એટલે હવે સમસ્યાઓ શું છે રૈયતવારી પ્રથાની અંદર? હવે આ પ્રણાલી ગૌણ મહેસૂલ અધિકારીઓને ઘણી શક્તિ પ્રદાન કરી કાઢી, જેમની પ્રવૃત્તિઓ પર અપૂરતી દેખરેખ રાખવામાં આવી. પ્રણાલીમાં મહાજન અને શાહુકારોનું વર્ચસ્વ બહુ જોરદાર હતું, જ્યારે ખેડૂતોને તેમની જમીન ગીરો મૂકીને લોન આપતા હતા. જે લોકો મહાનુભાવ છે ને, લોન આપતા હતા. શાહુકારો ખેતી કરનારાનું શોષણ કર્યું અને લોન ડિફોલ્ટના કિસ્સામાં તેમની જમીનમાંથી પણ એમને કાઢી મૂક્યા છે, રાઈટ. તો આ પ્રકારના સિનારીઓ ઉદ્ભવતા હોય છે, તો આપણે ધ્યાનમાં રાખવાનું છે. રૈયતવારી પ્રથા કાયમી જમાબંધીની શરૂઆત કોણે કરી? તો યાદ રાખજો કોર્નવોલિસ દ્વારા, કાકા કાકો. અને રૈયતવારી પદ્ધતિની શરૂઆત કોણે કરી? તો ભાઈ યાદ રાખજો મુનરો, બરાબર, ટોમસ મુનરો અને અલેક્ઝાન્ડર રીડ. ભૂલ ના કરશો, પરીક્ષામાં આ બધા પ્રશ્નો આપણને પૂછાતા હોય છે. ઓકે, તો આ તમારે રૈયતવારી પ્રથાની વાત કરી ગયા. હવે નેક્સ્ટ ક્લાસમાં તમારી સામે નેક્સ્ટ સિરીઝનો પોઈન્ટ તૈયાર જ છે, મહાલવારી પ્રથાની વાત કરીશું આપણે નેક્સ્ટ ક્લાસમાં. ત્યાં સુધી ટેક કેર, બાય, જય સોમનાથ. આ વિડીયો છે, આની પીડીએફ તમને Saral Pathshala એપ્લિકેશનમાં અને Saral Pathshala યુટ્યુબ ચેનલમાં મળી જશે, બરાબર. તો આજે ડાઉનલોડ કરો Saral Pathshala એપ્લિકેશન અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ડેફિનેટલી ભૂલતા નહીં, રાઈટ. મળીએ નેક્સ્ટ ક્લાસમાં. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. સિસ્ટમ આવા જ મહત્વના પ્રશ્નો છે આપ લોકોએ કરવા છે, થિયરી કરવી છે, Saral Pathshala એપ્લિકેશન ડાઉનલોડ કરી લો. ક્લાસ એકથી લઈને ક્લાસ થ્રીની બધી તૈયારી આપ લોકો આપણા પ્લેટફોર્મથી કરી શકો છો. મેં તમને શરૂઆતમાં બતાવ્યું એમ ભાઈ કે આપણે દરેક એપ્લિકેશનના ફોલ્ડરની અંદર તમને તમારી પરીક્ષા માટેનું કોન્ટેન્ટ ડેફિનેટલી મળી જશે, એટલે લાભ લેજો. અને ફ્રી ક્લાસ, મહત્વની બુક અને કોન્ટેન્ટ પણ મૂકી રહ્યા છે આપણે, તો એ પણ તમે એપ્લિકેશન ઉપર જોઈ શકો છો, રાઈટ.